એવરીવન, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો આજનો વિડીયો બપોર પછીના 3:30થી ચાલુ થાય છે. આસ્તા મારી ચા પીવે છે. તો આજે સવારથી સ્ટાર્ટ નહીં કર્યો, આજે બપોર પછીથી સ્ટાર્ટ કરું છું. તો આજે છે ભાઈ બીજ એન્ડ કદાચ મારા ભાઈ પણ આવશે. અને આજે કંઈ નક્કી થયું છે કે આખી મારી ફેમિલી હોટલમાં જમવા જવાનું છે. તો બે સાઈડ છે, કાં તો મારા ભાઈ આવશે કાં તો પછી હોટલમાં જવાનું છે, એવું છે. ભાઈ તો આવશે તો મને ખબર છે, નક્કી છે, કીધા વગર જ આવે દર વખતે. તો આ વખતે પણ એવું જ છે. તો મારા કપડાં સુકાઈ ગયા છે એટલે કપડાં હું લઈ લઉં પહેલાં તો. એન્ડ પછી લગભગ પિંકીબેને કીધું છે કે 7 વાગે જવાનું છે, તો પછી તૈયાર થશું. 7 વાગે કીધું છે, પણ ટાઈમ તો થઈ જ જશે, 8 તો વાગી જશે. શું બેટા? હે ધ્રુવીન, તઈ તો ચા નહીં પીવી? સારું, જ્યાં કાકી છે. નહીં જવું ધ્રુવી? છેલી ધ્રુવી પણ છે. તો કપડાં મેં લઈ લીધા છે, હવે ગળી કરીને મૂકી દઉં. પિંકી બેન પણ છે ને, એમની પેકિંગ કરવા ગયા છે. તો થોડા દિવસ રહ્યા ને આજે જવાના છે રૂમ પર, એટલે પેકિંગ કરવા ગયા છે. અરે પપ્પા, મેં કીધું છોકરાનું વેકેશન છે તો રોકાય, પણ ના પાડે છે, કેમ કે સરખી રીતે જમતા નહીં ને, બહુ રમત કરે છે એટલા માટે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. તો ગઈ 7:30 થઈ ગયા છે અને જવામાં થોડું લેટ થઈ ગયું, કારણ કે થોડા મહેમાન આવી ગયા હતા, પપ્પાના ફ્રેન્ડ્સ જે પહેલાં જોબ કરતા હશે ને એમના ફેમિલીમાંથી બધા આવ્યા હતા, એટલે થોડું લેટ થઈ ગયું હતું. એટલે રેખાબેનને એ લોકો છે ને પહોંચી ગયા છે ત્યાં. હવે અમારે તૈયાર થવાનું અને મારા ભાઈ ભાભી આવ્યા હતા, તો મેં કીધું હતું ને બે મિક્સ થઈ જવાનું છે, તો એવું જ થયું. અને ભાઈને કીધું સાથે સાથે જઈએ, હોટલમાં જમીને જજો, પણ એમને પાછું જવાનું છે નાઇટમાં નોકરી કરવા માટે, તો એ જતા રહ્યા. તો હવે કંઈ નહીં, હવે પાછા બોલાવીશ સ્પેશિયલ એમને. તો અત્યારે થોડી ઉતાવળ છે ને, તો જલ્દી જલ્દી હું તૈયાર થઈ જાઉં ને. આસ્થા ગઈ છે પિંકીબેન જોડે, મમ્મી પપ્પાને બધા, ખાલી મેં એને ઝાડુ બાકી છે, તો હું જલ્દી જલ્દી રેડી થઈ જાઉં ને પછી નીકળીએ.
બધી હોટલો.
તો ગાઈસ, અમે હોટલ પર આવી ગયા છે અને મસ્ત નાના ગલોડિયા છે.
ચાલો ચાલો.
પછી એ લઈતા આવીએ આપણે બિસ્કીટ. હા કે ચાલ.
અંતિકા ન્યા લેવા.
તો છે ને અમને ખવડાવી દીધું ને, નાના બચ્ચા છે ને તેમને છે ને ખાતા જ નહીં આવડતું. આસ્તા ચાલ, એને નહીં આવડતું. ચાલો જઈએ. તારા પપ્પા આયેલા હર્ષિલ? પછી જશું, ચાલ.
ચાલ, બસ થઈ ગયું.
હવે ચાલ, મમ્મા આપી દે, આને આપી દે,
આને આપી દે. હા, બસ અહીં આપી.
આપી દે.
બસ, દૂરથી દૂરથી.
બસ ચાલો, પાછા આવીને ખવડાવીશું. સિયા, એ તો મામાને દેખે.
આવતી રે મારી બેન, આવતી રે. Happy new year.
Happy new year બોલો.
Happy
જય માતાજી.
Happy new year you બેન.
હેપી દિવાળી.
હમ.
મમ્મી, આપણે બંને આપેલા
કોઈના ખાતા તો લાવો, આપી દો. મારે નહીં ખાવું. હે, લાવ ને પાપડ. કોનું છે? કિસકા હે? કોનું જ નો? આ ધુમાડા નીકળી જશે. તીખું છે, મસાલા કેવો છે?
હું આપેલા હું ના નાનું નો એ આ બુદરવાને હું જોઈએ યાર.
ના.
આ એ આ મોજડી ગાડી પર મેં.
ગાઈસ, ઘરે અમે આવી ગયા છે એન્ડ આજ તમારી સુઈ ગઈ છે. જો તો ચાલો, થોડી વાર બેસવા ગયા છે, તો હું હવે કપડાં ચેન્જ કરી દઉં અને હું પણ સૂઈ જાઉં. તો રૂમ મારો એકદમ મેસી મેસી છે, બધું આમ તેમ આમ તેમ પડ્યું છે. તો ચાલો, હવે પેટ ફૂલ છે એટલું બધું ખાસ નહીં લાગ્યું, તો એ થોડુંક થોડું કરીને છે ને પેટ ફૂલ થઈ ગઈ છે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.